નમસ્કાર દર્શક મિત્રો, ધ સિક્રેટમાં આપનું સ્વાગત છે. હું છું સઈદ કુરેશી. પાલનપુરમાં ડ્યુક રોબોટિક હોસ્પિટલ દ્વારા રોબોટિક જોઈન્ટ રિપ્લેસમેન્ટના પ્રથમ વર્ષની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. પાલનપુર શહેરની અગ્રણી ડ્યુક રોબોટિક હોસ્પિટલ દ્વારા રવિવાર તારીખ ચોવીસ ઓગસ્ટે સવારે નવ વાગે કડવા પટેલ સમાજની વાડી ખાતે રોબોટિક જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જરીની ચોકસાઈ અને સફળતાના પ્રથમ વર્ષની ભવ્ય ઉજવણી યોજાઈ હતી. ડોક્ટર ભૂપેન્દ્ર વી પટેલ તથા તેમની તબીબી ટીમે રોબોટિક ટેકનોલોજીના ફાયદા અંગે માહિતી આપતા જણાવ્યું કે આ પદ્ધતિ સર્જરીને વધુ સલામત, ચોકસાઈભરી અને ઝડપી સાજા થવામાં સહાય સાબિત થઈ રહી છે. કાર્યક્રમ દરમિયાન રોબોટિક સર્જરીથી સારવાર મેળવનાર દર્દીઓએ પોતાના અનુભવ વહેંચી જણાવ્યું કે તેમને ઓછા દુખાવા સાથે આરોગ્યમાં ઝડપી સુધારો થયો છે. આ પ્રસંગે પાલનપુરના ડોક્ટરો તથા એકત્રીસ કડવા પાટીદાર સમાજના આગેવાનો, સર્જરી કરાવેલા દર્દીઓ તેમજ આસપાસના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને આ તબીબી સિદ્ધિને ધામધૂમપૂર્વક વધાવી હતી. ડોક્ટર સુરેન્દ્ર ગુપ્તાએ રોબોટિક સર્જરી ક્ષેત્રે ડોક્ટર ભૂપેન્દ્ર પટેલની સફળતા અંગે પ્રશંસા કરતા જણાવ્યું કે આવી આધુનિક તકનીક પાલનપુર જેવા શહેરમાં ઉપલબ્ધ થવી ગૌરવની વાત છે. કાર્યક્રમ દરમિયાન હોસ્પિટલ સ્ટાફ દ્વારા સર્જનાત્મક પ્રસ્તુતિઓ પણ કરવામાં આવી હતી. દર્દી કાંતાબેન તથા નર્સિંગ સ્ટાફે ગરબાની સાથે નાટ્યાત્મક અભિનય રજૂ કરી રોબોટિક સર્જરીની સફળતા લોકોને સમજાવી હતી. આ એક વર્ષની સિદ્ધિની અવસરે ડોક્ટર ભૂપેન્દ્ર પટેલે સ્ટાફના સહકાર માટે સૌને અભિનંદન આપતા ખાસ કરીને રાકેશ ચૌહાણ અને સમગ્ર ટીમની મહેનતનું શ્રેય તેમને અર્પણ કર્યું હતું.
હા.
આવો કાંતાબેન, શું તકલીફ થઈ?
સાહેબ, મને તો ખૂબ જ પગ દુખે છે મારા. જરે ચલાતું એ નહીં ને કશું નહીં. હું તો કશું ઘરનું કામે નહીં કરી શકતી.
કેટલા સમયથી આ તકલીફ છે મારી?
આહ સાહેબ, મને તો ચાર પાંચ વર્ષથી તકલીફ છે.
એવું છે?
હા.
મારી, તમારા ઘૂંટણમાં તો ખૂબ જ ઘસારો છે.
હા.
તમને આ સિવાય કોઈ બીજી બીમારી કે તકલીફ ખરી?
અરે સાહેબ, મારે તો બીપી, ડાયાબિટીસ, હૃદયનું ઓપરેશન એ કરાયું છે ને લોહી પતલું કરવાની ગોળી એ ચાલુ છે.
ઓહો માડી, તમે બીમારીમાં તો જથ્થાબંધના વેપારી છો.
હા સાહેબ, એટલે જ મને તો ઓપરેશન કરાવતા ડર લાગે.
પણ તમારે જરાય ડરવાની જરૂર નથી. આ માટે અમારી જોડે સારામાં સારું ઓપ્શન છે, રોબોટિક ની રિપ્લેસમેન્ટ.
હે સાહેબ, રોબોટ? હે સાહેબ, ઓપરેશન તમે કરો કે રોબોટ કરે?
ના ના, ઓપરેશન તો અમારે જ કરવાનું હોય, પણ રોબોટ અમને ઓપરેશન સફળ કરવામાં મદદરૂપ થાય. એ કઈ રીતે? તો કે પોઈન્ટ ફાઈવ ડિગ્રી અને પોઈન્ટ ફાઈવ એમએમ સુધીની એક્યુરસી રોબોટ અમને આપે, એનાથી આપણું ઓપરેશન સફળ થાય.
એવું?